સ્વાગત છે તમારા નવા બ્લોગમાં ને બધાને જય શ્રી કૃષ્ણ. અને કેમ છે બધા, મજામાં? તો અત્યારે વાગ્યા છે 10:30 અને અત્યારે જવાનું છે ઓલા ખેતર બાટું વાઢવા અને બાટું વઢાઈ ગયું છે અને સાયર થઈ છે તો એ ભરવા. તો ચાલો. પગમાં ન આવે ને, આ નથી દેવાનું એને. જય શ્રી કૃષ્ણ. આ છે ભાઈ આપણું ટ્રેક્ટર, તો એમાં જવાનું છે બેસીને. હાલો, આ જોઈ બધો જુગાડ કર્યો હોય રાખવા ભારી. આ એટલી સાયર ભાઈ આપણે ઘરે લઈ જવાની છે ને આ જે એટલો ક્યારો ઊભો ને એ આપણે વાઢવાનો છે અને ઓલો ક્યારો જે છે ને એ દઈ દીધો વેચાતો. એમાંય વધારે છે. કેટલા પૂરા છે ભારીમાં?
15.
15, 15. અને આ ટ્રેક્ટરમાં?
ટ્રેક્ટરમાં 5 30.
ઓ, હજી આટલું ભર્યું, આમાં ચડાવવાની છે. હજી ઓલી ભારી ભરાય એ આમાં મૂકવાની છે. ઓલી ભારી ભાઈ ચડાવી દીધી અને હજી આમાં માથે પૂરા નાખે. અને આ દોરડું મને પકડવાનું કીધું અને મને એમ લાગે કે ભાઈ વજન વધી ગયો છે, આ ટાયર ઊંચું થઈ ગયું થોડુંક. આગળ વયા જાવ, આગળ, નાખે ઢીલું થઈ જાય દોરડું. અહીંથી ઉતરવામાં ભાઈ કાંઈ થાય લગભગ તો. ચલો આગે દેખતે हैं क्या હોગા. એટલે કઈ વાંધો ન આવ્યો. હું એમ હતું કે ટ્રેક્ટર થોડુંક ઊંચું થઈ જાય, કેમ કે વધારે સાઈડ ભરાઈ ગઈ હતી અને કઈ એટલે કઈ વાંધો જ ન આવ્યો. અહીંથી હા નિરાતે નીકળી ગયો, ન તો જો જાય છે, કઈ વાંધો ન આવ્યો. મને એમ હતું ટ્રેક્ટર ઊંચું થઈ જાય તો હું ટ્રેક્ટરમાં બેઠી નહીં, એટલે અને મારે ન થવું ટ્રેક્ટર ઊંચું થઈ જાય, મને બીક લાગે. પપ્પા વયા ગયા, હવે પાછા આવશે. અને હજી મને એમ હતું કે આ બધું ભેગું લઈ જવાનું છે, પણ હમણાં એમ નથી હવે તો પાછા આવશે પપ્પા, મારા મમ્મી વાઢે નહીં આ લેવા, તો તઈ વયા જ હું હતો, નકર પછી હાલીને જવું જોઈએ. તમે ભાઈ ઘરે જવારના દાંડા કોઈ ખાધા છે? ન ખાધા હોય ને તો ભાઈ આનું દાંડું પણ ખવાય, એકદમ શેરડી જેવું જ હોય. તો હું ફોલું હવે. તમને એમ લાગતું છે ભાઈ હું મજાક કરું, તો મજાક નથી કરતી. હું તમને આગળ ખાઈને બતાવું. જરીક આમાં થોડું ઉખડ લઉં ને પછી બતાવું.
આ તૂટી ગઈ જો. એકદમ શેરડી જેવું જ લાગે, મીઠું. અને કોઈ ખાધું હોય તો કહેજો કે અમે ખાધું છે. અને ભાઈ આવી મજા તો ગામડા રહેતા હોય ને એને જ ખબર હોય કે આ ખવાય. બાકી બીજા બધાને તમને લાગશે કે આ શું એલા ખડ ખાય. ખડ નથી, પણ આ એ ખવાય ભાઈ. એકદમ શેરડી જેવું જ મીઠું હોય. આને દાંડો કહેવાય અને મજા આવે ખાવાની, મીઠું હોય. અને અમુક જ એવા મીઠા હોય, બાકી બધે તો ઓલા જ હોય. અને આમાં ગોતતા આવડવું જોઈએ. એમાં મમ્મી મને ગોતીને દીધો કે આ ખાતું. તો ચલો હવે વઢાઈ ગયું છે ને મમ્મી પપ્પા હમણાં આવે એટલે આ ભરીને એટલે વયા જાય ઘરે. लास्ट दो पूरे और हो गया है રેડી. આ બીજો ફેરો, ઓલી બાજુ પેલો ને આ બાજુ બીજો. જો હવે ટ્રેક્ટરમાં બેહું કે નહીં. ભરાઈ ગયું રેડી ને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજા.
આવી ગયો સ્કૂલેથી?
હા.
આ તો શનિવાર હતો કા, ભૂલાઈ ગયો. આજ તો વહેલા આવી જાય ને 11 વાગે. તો આજ ટેસ્ટ હતી કે? તો
ગણિત નથી મળી.
શું ખાય એકલો એકલો?
બી.
મને તો દે. તો વિશુભાઈને અત્યારે જીદ કરી કે મારે કે વિડીયો ઉતારવો હોય કે, પછી મારે આવવું પડ્યું ઉપર.
નકર આ બેન આવું.
વાળમાં મારે નાખવાનું હતું દવા, તો પછી વિશુ કે મારે ઉતારવો વિડીયો. પછી ભાઈ એની ફરમાઈશ હોય એટલે મારે આવવું જ પડે. વિડીયો ઉતારે પણ એને પાછો આવે નહીં વિડીયોમાં. હા, કે આમ બીજે જ વયો છે આટા મારવા, પછી મારે પૂરો કરવો પડે વિડીયો. ક્યાં જા ભાઈ તું? જો તો.